બીજી યાદી મને એ થઈ, લગભગ મારો 12 વર્ષની ઉંમર હશે, સંત દેવીદાસ ફિલ્મમાં એ ગીત અને એનું શૂટિંગ અમારા ગોપનાથમાં થયેલું. બેને એ ગીત પણ રજૂ કર્યું. એટલે દમયંતી બેને લગભગ જે ગીતો ગાયા છે એ આપણી ધાર્મિક જેટલી ફિલ્મો છે એમાં ખાસ કરીને ઉપેન્દ્રભાઈની જેટલી ફિલ્મો છે એમાં ખૂબ એણે પોતાનો કંઠ આપ્યો. પ્રભુ તને પત લેવાની ટેવ પડી ભગત પીપાજીમાં, હા હારે ગોકુળની ગોવાલણી એ ગીત જે ગાયું એ સંત દેવીદાસમાં, અને એનું શૂટિંગ બાપુ આખું ગોપનાથ થયું, ગોપનાથના વડલા હેઠળ 22-22 કિલોમીટર હાલી હાલીની શૂટિંગ જોવા 12-12 વર્ષના ટપુક ટપુક ભોગી ગયા હતા. અરે હું સાહેબ પહેલેથી આમ હું ભણતો ને છઠ્ઠું ભણતો બાપુ, છઠ્ઠું હાથમાં ભણતો ત્યારે શૂટિંગ જોવા ગયેલો. અમારો શિક્ષકે સાપુતારાનો પ્રવાસ કરેલો. અમારા સાહેબ બહુ સારા હતા. મેં પહેલાં કીધું ને, બહુ અમારા સાહેબ સારા. હા, એ આખું ફેમિલી પ્રવાસમાં નિશાળિયાની હારો આય, આપણે છોકરા તેડી લેવાના સાહેબના. બહુ સરસ. તમે સાપુતારાનો પ્રવાસ કરેલો બાપુ, ત્યારે સાપુતારાનો પ્રવાસ કર્યો અને અમે વળતા નીકળ્યા તો ત્યાં જ શૂટિંગ હાલતું હતું રામાયણનું. આખો સેટ ને આ બાજુ ઊભો કર્યો હતો, ડાંગ આહવા બાજુ, વ્યારા કે બાજુ કે અત્યારે તો યાદ નથી, બહુ તે દી યાદ નહોતું રાખ્યું, પણ એ શૂટિંગ ત્યાં હતું એ મને ખબર છે. આખી રામાયણના સેટ ત્યાં ઊભા કર્યા અને તેથી એટલા બધા આપણી નાની ઉંમર બાપુ સોગંદથી કહું કે અમને હકીકત ખબર નહોતી કે એ બધા પાત્રો પહેર્યા હોય. ત્યારે એમ જ હતું કે હકીકતના રામ ને રાવણ એનું ફિલ્મ ઉતરે. એમ જોવા ગયા આપણા ગુજરાતનું ગૌરવ અરવિંદભાઈ ત્રિવેદી લંકેશ બનેલો. એટલે અમારા સાહેબે એની તપાસ કરીને જોયું તો મંજૂરી આપી કે કાંઈ વાંધો નહીં, જોવા મોકલો. એને તે રીસ વાંદરા ઘટતા હતા બાપુ. એટલે મેં પહેલી વાર મારી જિંદગીનું પહેલું શૂટિંગ એ જોયું. અને ત્યાં ઓલું ડબિંગ હોય, જે શૂટિંગ થતું હોય ત્યારે એ ડાયલોગ એ કાંઈ ન હોય, ડબિંગ પછી હોય, પણ એ જે શૂટિંગ હાલતું હોય લડતા લડતા જે મેં રામ રાવણનું યુદ્ધનું શૂટિંગ અને મેં જોયું તો એ લડતા લડતા વાતો કરતા હોય ને બહુ મજા આવે. એ તો કાંઈ ડબિંગ થાય નહીં. એ કે તમે કેટલા ભાઈ? તો કે ચાર ભાઈ. હું ધંધો કરો? તો બે રાક્ષસ છે, બે વાંદરા થયા, એના ઈ છે.
પગાર શું આપે કે રોજના 150-150 રૂપિયા આપે છે. પણ રામાનંદ સાગર એમ કહેતા હતા કે જો વધારે થોડાક દી રોકાણ થાય તો 50-50 રૂપિયા વધારે દેવું. જનરલ રોહડે રમી રહી જમી લઈ છે ને ગાડલે હુઈ જાય છે. તારી પાસે માણેક સંત એવું કાંઈ પીડતા? મારી પાસે કાંઈ નતા, તો હું ધોડ્યા આવો. બાપુ એક સાહેબ ભણાવતા ભણાવતા હુઈ ગયા. સાહેબ ભણાવતા ભણાવતા હુઈ ગયો. પેલું ધોરણ હશે ને એ પાછા આપણા ગામડાના છોકરા. એક છોકરા કીધું એ આપણા સાહેબ હુઈ ગયા. તો એક છોકરો કે ભલે ને હુઈ ગયા, ભણવું મચ્યું આપને હુઈ જાઓ. એટલે કે હુઈ છોડજો ભાઈ, આપણા ચલપચ કોણ સોચલા કાઢી ના કે. સાહેબ કે હુવાના રૂપિયા તોલા લે, જગાડો જગાડો. પણ સાહેબે ટક્કર લઈ ગયેલો. બાપુ અમુક તો હુઈ જાય, હુવા વાળા હુવે એવા નાખોરા બોલે, આપણને એમ થાય કે આખો રૂમ આગળ ઉપર જાય. ત્રણ ત્રણ ગેર બદલે નાખોરામાં. ઉમેશ ધન્ય છે એના પરિવારને. પણ જેણે નાખોરા બોલતા હોય એણે ગાયના દૂધના ઘીના ટીપા રોજ હુતી વખતે ત્રણ ત્રણ ટીપા નાકમાં નાખી દેવાના. જિંદગીમાં નાખોરું નહીં બોલે, જિંદગીમાં પેરેલિસિસ નહીં થાય, જિંદગીમાં મગજનો હુમલો નહીં આવે અને નિર્મળ શાંતિથી નીંદર આવશે. અને ભણતા છોકરા નાકમાં બેનું દીકરીઓ જે કોઈ ભણે છે એ હુતી વખતે ગાયના દૂધના ઘીના ટીપા નાકમાં નાખીને હુઈ જાય, એની બુદ્ધિ તેજસ્વી બને છે. આવું મને બહુ આવડે પણ મને કોઈ પૂછતું નથી. ગાયોનું જતન કરજો, ગાય આધારિત ખેતી કરજો, વિલાયતી ખાતરોનો ત્યાગ કરી, બાકી ઝેર ખાઈ ખાઈને મરી જશું. સંતોને સાનિધ્યમાં આશ્રમમાં રહેજો. પણ આના નાખોરા જે સાહેબના બોલતા હતા, એમાં એક છોકરાને કીધું જગાલો જગાલો, એમ થોડું હાલે. જગાડોને કીધું તો અમુક છોકરા તૈયાર જ હોય એવા કાગળની ભૂંગળીયું કરી ગયો. કાલની આમ ભૂંગળી કરી કાગળની અને સાહેબના કાનમાં.
સાહેબ, અને સાહેબે આટું કરી સીધા સાહેબે આમ ઝટકો માર્યો, છોકરાનો હાથ જ હાથમાં આવ્યો અને આમ લીધો, સાહેબ જાગી ગયા. મજાક કરો છો સાહેબની? મજાક કાંઈ નથી કરતો, હુઈ ગયા તો જગાડવાય નહીં. સાહેબને જો મારા દીકરે પકડ્યો મને લ્યો. એટલે સાહેબ એટલે છોકરા હામાં કાલા કાલા કરવા, છોકરાઓ હું સુઈ નહોતો ગયો, ગોયું પાકી ગયું ને પાછા કે સુઈ નહોતો ગયો. ખુશીમાં જે ખખડાતી થતી હતી ગયો જ ગયો નહીં. નહીં બેટા, હું યોગ કરતો. યોગ તો મારા દાદાએ કહે કે યોગમાં આવી ઘઘરાટી ન બોલે, એમાં હું બધું છે. મારા દાદા કે રામદેવજી બાબાના શિષ્ય છે. હં, કપાલ ભાતી આવજે, સૂર્ય નમસ્કાર આવજે. હા બાપુ, અમે એક ભાઈને ખરેખર ગયા ને, એક વડીલના, તમે આપણે સહજ પૂછીએ ને કે ભાઈ દાદા કેમ કરતા ગુજરી ગયા હતા? મને કે માયાભાઈ અમારા દાદા યોગ કરતા કરતા. અરે મેં કીધું યોગમાં યોગ કરવાથી તો આયુષ વધે. મને કે દાદાની ગઈ. પણ કઈ રીતે? મને કે અમારા દાદા રામદેવ બાબાના પરમ ઉપાસક, સવારમાં 5 વાગે એટલે રામદેવ બાબાને ટીવી સામે બેસી જાય અને જે રીતે રામદેવ બાબા હુકમ કરે એ રીતે અમારા દાદા એ કે રામદેવ બાબા આમાં બેસી જાય આસન લગાવી. અને એમાં બન્યું એવું, આજે સવારમાં તે રામદેવ બાબાએ 5 વાગ્યામાં કીધું પદ્માસન લગાવો, એટલે દાદાએ પદ્માસન લગાવ્યો, પણ લગાવવા વાળું લગાવ્યું. એક તો કે દાદાના ટાટિયા સેન્ટિંગના હરિયા જેવા એ કડાકા બોલાવીને એમણા પદ્માસન લગાવી દીધું. અને પછી રામદેવ બાબાએ કીધું કે ઊંડો શ્વાસ લ્યો, અને અમારા દાદાએ ઊંડો શ્વાસ લીધો, ઊંડો એ શ્વાસ લીધો, લાઇટ વહી ગઈ. હવે રામદેવ બાબા કે શ્વાસ મૂકો તો દાદા મૂકે ને, પણ શ્વાસ નહીં હારો દાદાની આંખું બંધ થઈ ગયેલી, દાદાને ખબર નહીં લાઇટ વહી ગઈ છે ને રામદેવ બાબા વિયા ગયા છે. હા, સટકી જાય એવાને ગુરુ નહીં કરવાના, સન્મુખ રહેવા છો. રામદેવ બાબા તો જગતનું બહુ મોટું કામ કર્યું છે સાહેબ, યોગાનું. ઊંડો શ્વાસ લ્યો, દાદાએ ઊંડો શ્વાસ લીધો, લાઇટ વહી ગઈ. લાઇટ આવી તા દાદા વહી ગયા.